સિહોર ખાતે કોળી સમાજ મોટી સંખ્યામાં થયો એકત્રિત. પૌરાણિક જગ્યા પર અસામાજિક ઈસમો દ્વારા તોડફોડ કરતા સમાજના લોકો થયા એકત્રિત. અગાઉ પણ વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નક્કર પરિણામ નહીં આવે. આજે પણ સમાધિ પર કોઈ આવારા તત્વો દ્વારા કરાઈ તોડફોડ. હાલ કોળી સમાજના લોકો મોટી સંખ્યામાં થયા એકત્રિત. પ્રાંત અધિકારી તેમજ સિહોર પોલીસને આપ્યું આવેદનપત્ર. સિહોર પોલીસ દ્વારા આવા આવારા ઈસમો ઉપર કડક કાર્યવાહી કરવાની માંગ કરી. પ્રાંત અધિકારી દ્વારા સમાજની પૌરાણિક જગ્યા ફરતે પ્રોટેક્શન દિવાલ કરવાની મંગાઈ મંજૂરી. જો આવનારા સમયમાં કોઈ અનિચ્છનીય બનાવ બનવા પામે તો તેની જવાબદારી તંત્રની રહેશે તેવી આપી સમાજના લોકોએ ચીમકી. હાલ સિહોરમાં કોળી સમાજની જગ્યાને લઈ હાલમાં આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ છે. અશ્વિન ગોયલ, GAnews, Bhavnagar.
અને શિહોર તાલુકા કોળી સમાજ તથા સમસ્ત કોળી સમાજના તમામ સંગઠનો અને શિહોર કોળી સમાજ મહિલા મોરચા, તમામ સમાજના આગેવાનો, યુવાનો, વડીલો અને બહેનો આજે ખૂબ મોટી સંખ્યાની અંદર શિહોર પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદ નોંધાવવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે. કારણ કે શિહોરની અંદર લીલાપીર વિસ્તારમાં આવેલ કોળી સમાજનું જે સ્મશાન, જે લીગલી કાયદેસર રીતે સરકાર દ્વારા કોળી સમાજને ફાળવવામાં આવેલ ને છેલ્લા 45 વર્ષથી આ સ્મશાનની અંદર કોળી સમાજના વડીલો, યુવાનો અને મહિલાઓની જે દફનવિધિ ત્યાં થાય છે, ત્યારે 4-5 દિવસ પહેલાં સમાજની અંદર એક મરણ થયેલ અને ત્યાં દફનવિધિ કરી, ત્યાં સમાધિ આપેલ. સમાધિ આપી અને સમાજના આગેવાનો અને યુવાનો અને બધા વડીલો પરત ઘરે ફરતા થોડી ક્ષણોની અંદર આ જે સમાધિ હતી અને સમાધિને તોડફોડ કરવામાં આવી છે. વારંવાર આવા અસામાજિક તત્વો દ્વારા અહીંયા કૃત્ય કરવામાં આવે છે. એને અનુસંધાન આજે સમગ્ર શિહોર શહેર, તાલુકો અને ભાવનગર જિલ્લામાંથી કોળી સમાજના આગેવાનો અહીંયા ઉપસ્થિત થઈ અને અહીંયા પોલીસ સ્ટેશને આવા તત્વોને ઉપર કડક કાર્યવાહી થાય તે માટે અહીંયા બધા ઉપસ્થિત થઈને એફઆઈઆર નોંધાવવા માટે અહીંયા આવ્યા છે.